નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ નવ વિષય ગણિત, જે પ્રશ્ન બેંક ત્રણ છે, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે આપણે આવનારી જે પ્રથમ પરીક્ષા છે, તો પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, મટીરિયલ બધું ક્યાંથી મેળવીશું એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્ર, સગા સંબંધીને શેર કરી શકો છો. તો કયા કયા પ્રકરણ સમાવેશ છે? તો પ્રકરણ ચાર અને પ્રકરણ પાંચ છે એનો સમાવેશ થયો છે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવો પ્રશ્ન કરે છે, સર આ સાચો પ્રશ્ન બેંક છે? તો હા મિત્રો, સાચી પ્રશ્ન બેંક છે, તમે જોઈ શકો છો. પહેલા તમને આખી પ્રશ્ન બેંક બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ આ આખી સાચી પ્રશ્ન બેંક છે. રેડી? હા, એવું લાગે તો તમે વિડીયો પોઝ કરીને પણ આ બધા પ્રશ્નો જોઈ શકશો. આપણે સોલ્યુશન તો જોવાના જ છીએ મિત્રો, પણ તમને ખ્યાલ આવે કે ભાઈ આમાં કઈ રીતના આખી પ્રશ્ન બેંક આખી આપણે છે, આ રીતના જોઈ જોઈ શકો છો. રેડી? ચાલો જોઈ લીધી, ચાલો આગળ વધીએ. ચાલો પ્રશ્ન એકની વાત કરીએ. પ્રશ્ન એક જે આપેલો છે વિભાગ એ, નીચે આપેલા ક ખ ગ માંથી કોઈ સાચ કોઈ પણ ચાર પ્રશ્ન છે પસંદ કરવાના છે. એમાં નીચેના વિધાનો પેલા ખરા છે કે ખોટા એ જણાવવાના છે. એક્સ વત્તા બે એક ચલ સુરેખ સમીકરણ છે, વિધાન કેવું છે? ખરું છે. એક્સ માઇનસ ચાર બરાબર વર્ગમૂળમાં ત્રણ વાય દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપ છે સ્વરૂપે એક્સ માઇનસ વર્ગમૂળમાં ત્રણ વાય માઇનસ ચાર બરાબર ઝીરો દર્શાવી શકાય. તો વિધાન કેવું છે? ખરું છે. પાઈ યુ બરાબર નવ માઇનસ પાંચ વી દ્વિચલ સુરેખ સમીકરણ નથી, તો વિધાન કેવું છે? ખોટું. સમીકરણની બંને બાજુએ સમાન શૂન્યેતર સંખ્યા વડે ગુણાકારની કરવાથી સુરેખ સમીકરણનો ઉકેલ બદલાય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. બે અને ત્રણ એ three y three x minus two y બરાબર ઝીરોનો ઉકેલ એક ઉકેલ છે, તો વિધાન કેવું છે? ખરું છે. હવે ઘણા વિદ્યાર્થી કહેતા હોય કે સર આ તમે જે પ્રથમ પરીક્ષાની વાત કરી, પેપર બધું ક્યાંથી મળશે? તો જુઓ, પહેલાં તો આ પ્રથમ પરીક્ષા જે છે આવનારી એના આઈએમપી પેપરોનું સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન છે, એ પણ નવા માળખા પ્રમાણે. રેડી? જે અત્યારે નવું માળખું આવી ગયું છે એ પ્રમાણે. અને હા, કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રોના સોલ્યુશન છે. દરેક વિષયના ઓછામાં ઓછા પાંચ કે તેથી વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન ત્યાં મૂકવામાં આવેલું છે. રેડી? આ સિવાય હજી ઘણા વિદ્યાર્થીઓને ગણિતમાં પ્રશ્ન છે, તો ગણિતનો મિત્રો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ કોર્સ છે એ મુકાઈ ગયો છે. રેડી? સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબનો, તો એ પણ તમે છે એ જોઈ શકો છો. તો આ બધું મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને ઇન્સ્ટોલ કરી દેવાની, અથવા તો આ વીડિયો ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક છે, ઓપન કરી લેવાની. ઓપન કરશો એટલે પેજ આવશે, એ મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો તો ચાર આંકડાનું ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે અહીંયા જશો તો આવું પેજ આવશે, અહીં પેડ કોર્સમાં જવાનું, તો ત્યાં એક ધોરણ નવનું તમને ફોલ્ડર જોવા મળશે.
એ ફોલ્ડરમાં જશો એટલે પહેલું જ તમને પ્રથમ પરીક્ષાનો છે એ કોર્સ મળી જશે. આ સિવાય ગણિત વિજ્ઞાનનો કોર્સ પણ આગળ સ્ક્રોલ કરશો તો મળશે. ઇન શોર્ટ ધોરણ નવનું તમામ મટીરિયલ અહીં મળી જશે અને આ સિવાય ટૂંક સમયમાં આઈએમપી આઈએમપી પ્રશ્નો પણ મૂકવામાં આવશે. રેડી, વિષય વાઇઝ એ પણ તમને ત્યાંથી મળી જશે. આ સિવાય એક્ઝામ પેપરમાં તમને આ પ્રશ્ન બેંક ઓરિજિનલ ટૂંક સમય મુકાઈ જશે તે પણ મળશે. વિડીયોમાં જશો તો તો ધોરણ વાઇઝ ક્લિક કરશો એટલે વિષય આવશે, વિષય વાઇઝ તમે દરેક ચેપ્ટરની માહિતી વિડીયો એના જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર સગા સંબંધીને તમે શેર કરી શકો છો. ચાલો રેડી, આગળ વધીએ આપણે. નીચેના વિધાનો સાચા બને તેમ કોષમાંથી આપેલો યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો ચાલો જોઈએ. તો શ્રીલંકા ખાતે ભારત અને શ્રીલંકા વચ્ચે રમાયેલ એક દિવસીય આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં બે બેટ્સમેન સાથે મળીને એકસો તેતાલીસ રન બનાવ્યા, તો તેને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવી શકાય. તેમાં શું આવશે મિત્રો, કઈ રીતના આવશે? તો કે ભાઈ એક્સ વત્તા વાય, હા એક્સ વત્તા વાય બરાબર એકસો તેતાલીસ, તો આ રીતનો એનો જવાબ થશે. ટુ એક્સ વત્તા પાંચ બરાબર જીરોનું બીજ તો શું આવશે? માઇનસ પાંચના છેદમાં બે. પાંચ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચારને પ્રમાણિત સ્વરૂપે સ્વરૂપ એ એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર જીરો સાથે સરખાવતા તો સી શું મળશે? તો કે માઇનસ ચાર મળશે. જો એક્સ બરાબર સાત અને વાય બરાબર માઇનસ અગિયાર ઉકેલ હોય તેવા ખાલી જગ્યા દ્વિચલ સુરેખો મળે છે, તો કે અનન્ય, અનન્ય. ચાલો નેક્સ્ટ ગ જોઈએ, એમાં આપણે વિકલ્પ પસંદ કરીને લખવાના છે. હવે ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે સર આમાં કોઈ પ્રશ્નમાં ભૂલ છે, તો મિત્રો ઉતાવળમાં કોઈ પ્રશ્ન આપણે સમજવામાં કે ઉતાવળમાં બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો તમારે એની જે સાચો જવાબ હોય એ કોમેન્ટ કરી દેવાની અને આપણે એ કોમેન્ટને શું કરી દઈશું, પિન કરી દઈશું, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે ભાઈ આ પ્રશ્નમાં આ રીતના જવાબ આવશે. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી ચેનલ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી અવનવી માહિતી તમને મળતી રહે. તો અહીંયા આપેલું છે જો એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર માઇનસ બે એ સમીકરણ એક્સ માઇનસ કે વાય બરાબર પાંચના ઉકેલ હોય તો કે બરાબર શું થશે? તો કે જવાબ આવશે બી એક. ત્રણ એક્સ બરાબર પાંચ વાય નો ઉકેલ એક ઉકેલ તો કયો આવશે મિત્રો? તો કે સી જીરો જીરો. જો બે માઇનસ બે એ કે એક્સ કે એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચારનો ઉકેલ હોય તો કે કે શું થશે? તો કે પાંચ થશે. ચાલો આગળ વધીએ આપણે. ખાલી જગ્યા એ સમીકરણ ટુ એક્સ વત્તા સાત વાય બરાબર અઠ્યાવીસનો ઉકેલ નથી, તો જવાબ શું આવશે મિત્રો? તો કે બે અને સાત, એટલે કે સી નથી. ચાલો પાંચમો જોઈએ. વાય બરાબર બે ને દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યામાં દર્શાવી શકાય, તેમાં શું આવશે મિત્રો? બી. દ્વિચલ સુરેખ સમીકરણને ખાલી જગ્યા ઉકેલ હોય છે, તેમાં આવશે મિત્રો અનન્ય. એક્સ વત્તા ત્રણ બરાબર જીરો તો એક્સ બરાબર, તેમાં શું આવશે મિત્રો? તો કે માઇનસ ત્રણ. આગળ વધીએ આપણે આઠમો સવાલ જોઈએ. દ્વિચલ સુરેખ સમીકરણ પાંચ એક્સ વત્તા ટુ વાય બરાબર જીરો ટુ વાય બરાબર દસ ને વાયના સ્વરૂપમાં ખાલી જગ્યા દર્શાવી શકાય, તેમાં આવશે મિત્રો એ.
જો બે પાંચ એ સમીકરણમાં એક્સ વત્તા વાય વત્તા કે બરાબર ઝીરોનો ઉકેલ હોય તો કે કે શું આવશે મિત્રો? માઇનસ સાત. છ પી બરાબર સાત ક્યુ માઇનસ ત્રણને પ્રમાણિત સ્વરૂપમાં લખો, તેનો જવાબ આવશે મિત્રો એ જવાબ આવશે. મિત્રો અહીંયા ખાલી જવાબની આપણે ચર્ચા કરીએ છીએ, પણ તમારે જો શું કરવાનું બાકી હોય તો કે તમારે જે જો આ સમજવાના બાકી હોય, આ બધા દાખલાઓની બધું સમજવાનું કઈ રીતના બધા જવાબ આવ્યા, તો મેં તમને આગળ જણાવ્યું ગણિતનું સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે મુકાઈ ગયો છે કોર્સ, તો એ પ્રમાણે તમે બધા જોઈ શકો છો. રેડી? ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ આ મોટા દાખલાની આપણે ચર્ચા કરીએ, ક્યાંથી એના જવાબ ચર્ચા કરશું મળશે એ. ચાલો નીચે પ્રશ્ન બે છે, એનો વિભાગ એ, નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો ત્રીસ અંશના કોટિકોણનો પૂરક કોણનું માપ તો કેટલો આવશે? એકસો વીસ અંશ. ખૂણો એ અને ખૂણો બી એકબીજાના કોટિકોણના ખૂણાઓની જોડ છે. જો એ ખૂણો એ જેમ ખૂણો બી બરાબર ચાર જેમ પાંચ છે તો ખૂણો એ બરાબર તો શું આવશે મિત્રો? ચાલીસ. ત્રીજો પ્રશ્ન, બે સમાંતર રેખાઓને કોઈ છેદિકા છેદે તો તેને તેથી બનતા અનુકોણની જોડના ખૂણા કેવા હોય છે? તો જવાબ આવશે મિત્રો સમાન હોય છે. ખાલી જગ્યા પૂરવાની છે તો જોઈએ, જો બંને ખૂણાઓના માપનો સરવાળો નેવું થાય તો તે બંને ખૂણાઓના એકબીજાના ખાલી જગ્યા છે, તો શું છે મિત્રો? તો કે કોટિકોણ છે. શું છે? કોટિકોણ. ચાલો, જો ત્રણ કે તેથી વધુ બિંદુઓ એક જ રેખા પર ન હોય તો તેવા બિંદુઓને ખાલી જગ્યા કહે છે, તેને શું કહેવાય? સમરેખ. પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણ ખાલી જગ્યા હોય છે, તો કે કેવા હોય છે? તો કે સમાન હોય છે. કેવા હોય છે? સમાન હોય છે. ચાલો આગળ વધીએ. આ પછી આ બધા દાખલા છે, આની તમારે વ્યાખ્યા આપવાની છે, પૂરક કોણ ને કોટિકોણ. રેડી? આ બધા દાખલા તમે જોઈ શકો છો. આ રીતના દાખલા થશે. હજી જો મિત્રો તમારે ગણિતમાં સમજૂતી મેળવવાનું બાકી હોય તો ગણિતનો કોર્સ, ગણિત પ્લસ વિજ્ઞાનનો કોર્સ સંપૂર્ણ છે, મુકાઈ ગયો છે. આ સિવાય હજી જો તમારે વિષય વાઇઝ પેપરો, બધા જ પેપરો બધા જ વિષયના જોઈતા હોય નવા માળખા પ્રમાણે, તો પણ આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી શકો છો. રેડી? આ રીતના મોટા દાખલાઓ પણ થશે. હવે મિત્રો હા, વિભાગ ડીની પણ ચર્ચા જો જોઈ શકો છો વિડીયો પોસ્ટ કરીને. હવે આમાં આપણે મિત્રો હેતુલક્ષી વિડીયોની ચર્ચા, પ્રશ્નોની ચર્ચા કરી. ટૂંક સમયમાં મિત્રો આપણે ફરીથી આખો આખો વિડીયો મૂકીશું, જેમાં દરેક મોટા પ્રશ્નો વિભાગ સી, ડી, બી ના બધા જ પ્રશ્નોના દાખલાઓનું સંપૂર્ણ સોલ્યુશન ગણીને જે આખા આવી જશે. અને આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે મેં તમને જે કીધી એ ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને તમને એની પીડીએફ સંપૂર્ણ સોલ્યુશનની ટૂંક સમય મુકાઈ જશે, તે પણ તમે ત્યાંથી મેળવી શકશો. તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ રાખજો, તમારા મિત્રોને શેર રાખજો, અને હજી જો એપ્લિકેશન તમે ડાઉનલોડ ના કરી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ રાખજો, જેથી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.